મિત્રો, આ વાર્તામાં જેવું થયું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળો તો જ ખબર પડશે. 35 વર્ષની છું પણ હજુ હું ખૂબ જ સુંદર દેખાઉં છું. મારા પતિનું નામ પ્રેમ છે અને તે શહેરમાં રહે છે, એટલે શહેરમાં કામ કરે છે. મારા પતિની ગેરહાજરીમાં પણ હું ઘરની બધી જ જવાબદારી સારી રીતે નિભાવું છું. મારે એક પુત્ર અને એક પુત્રી છે. જિંદગીએ ક્યારે કોહક લીધો મને ખબર ન પડી. મેં મારી જેઠાણીનો પુત્ર નિશાંત પર બહુ ધ્યાન આપ્યું ન હતું અને જ્યારે તે આવતો ત્યારે મને ધ્યાનથી જોઈ રહેતો હતો. મને ખબર ન હતી કે નિશાંતના મનમાં શું હતું. એક દિવસ બપોરે તે મારા ઘરે આવ્યો હતો અને ખાટલા પર બેસીને અહીં તે અહીંની વાતો કરવા લાગ્યો અને અચાનક જ તે મારી પાસે આવ્યો અને કહ્યું હતું, કાકી, તમે જાણો છો કે તમે કેટલા સુંદર છો? આ સાંભળીને હું પહેલાં હસી પડી અને પછી થોડીવાર પછી બોલી, તમે સારી મજાક કરો છો. ના કાકી, આ કોઈ મજાક નથી. હું તમને ખરેખર પસંદ કરું છું. હું તમને દિલથી ચાહું છું. તમે ખૂબ જ સુંદર છો, તેથી જ હું તમારા ઘરે પણ આવું છું. તેણે હસીને કહ્યું. નિશાંતની વાત સાંભળીને હું ચોંકી ગઈ હતી મિત્રો. અને ત્યાર પછી મેં કહ્યું, તું શું બોલે છે? તારો શું મતલબ છે? તેણે કહ્યું, કાકી, તમે બેસો અને મને કહો કે કાકા ક્યારે આવશે, તેને ત્યાંથી ક્યારે રજા મળશે અને તને બધું જ ખબર છે છતાં પણ તું પૂછે છે. મેં થોડીક ધીરજ રાખીને કહ્યું. થોડી વાર પછી તે કહેવા લાગ્યો હતો, મને તમારા માટે દુઃખ થાય છે, પણ કાકી, કાકા તમારી પાસે કેમ નથી આવતા? જો તે ચિંતિત હોત તો તે આટલા દિવસ પછી ઘરે ન આવ્યા હોત. તે ગામમાં જ કંઈક કામ કરી શકતા હોત ને. અને આટલું કહીને નિશાંતે મારી દુખતી નસ ઉપર હાથ મૂક્યો હતો તેવું મને લાગ્યું હતું. અને આ પછી તે મારી નજીક આવ્યો અને મારો હાથ પકડીને કહ્યું હતું, હવે ચિંતા ન કરો, બધું જ સારું થઈ જશે. આટલું કહીને નિશાંત તો ચાલ્યો ગયો હતો. પણ મિત્રો, મારા મનમાં એક સવાલ છોડતો ગયો હતો. હું વિચારવા લાગી હતી, નિશાંતને મારા રૂમમાં આવવાનો હેતુ શું હતો? અને તે જોવામાં 22 વર્ષનો લાગતો હતો અને તે અપરિણિત હતો અને તે ગામમાં એક દુકાનમાં કામ કરતો હતો. ત્યાં પગાર તો વધુ ન હતો, પણ તે સારા પૈસા કમાય અને તેનું દિલ મારા પર આવી ગયું હતું. હું મારા પતિના વિયોગથી ખૂબ જ પરેશાન હતી અને આ બહાનાનો ઉપયોગ કરીને તેણે મારા હૃદયમાં સ્થાન બનાવીને શરૂ કર્યું હતું. નિશાંતને પણ આ વાતનો ડર હતો કે જો બીજે ખબર પડશે ને તો પરિવારમાં તોફાન આવી જશે. અને મિત્રો, તે દિવસે નિશાંતના ગયા પછી હું લાંબા સમય સુધી તેના વિશે વિચારતી રહી હતી કે નિશાંત શું ઈચ્છે છે. અને હું એ રાત્રે મોડે સુધી સૂઈ પણ શકી ન હતી. નિશાંતની વાતચીત મને મારા પતિની યાદ અપાવી રહી હતી, પરંતુ હું ઉંમર અને સંબંધમાં નિશાંત કરતાં પણ મોટી હતી અને મને મારા પતિ પ્રત્યે ગુસ્સો પણ આવતો હતો, કારણ કે મિત્રો, મારા પતિના દૂર રહેવાને કારણે મારું મન પણ ડગમગતું હતું. અને મેં નક્કી કર્યું કે આ વખતે તો જ્યારે મારા પતિ ઘરે આવશે ને તો હું તેને કહીશ કે કાં તો ગામમાં રહીને કોઈ કામ કરો અને અથવા તો મને તમારી સાથે લઈ જાઓ. અને થોડા દિવસો પછી તો મિત્રો મારા પતિ પર રજા ઉપર આવ્યા હતા. ત્યારે મેં કહ્યું હતું કે જુઓ, મને તમારા વિના અહીં રહેવાનું મન થતું નથી અને કાં તો તમે અહીં કામ કરો અથવા હું મારા બાળકોને લઈને શહેરમાં આવી જાઉં, હું તમારી સાથે રહીશ. અને મિત્રો, મારી વાત સાંભળીને તેણે કહ્યું હતું, મને લાગે છે કે તું પાગલ થઈ ગઈ છે અને તારી ઉંમર જો બાળકો મોટા થઈ રહ્યા છે અને તું રોમાંચ કરવાનું વિચારી રહી છો. હું 2 દિવસ તેની સાથે ઘરે જ રહી હતી અને ત્યાં સુધી ખૂબ જ ખુશ હતી, પણ મારા પતિના ગયા પછી મારા શરીરની ભૂખ પણ ધીમે ધીમે વધવા લાગી હતી. હું ઉદાસ થઈ ગઈ હતી અને પછી મારા હૃદય અને મનમાં તો તે જ વિચારો ફરવા લાગ્યા હતા અને હું તેને મળવા માટે આતુર થઈ જતી હતી. એટલે જ નહીં, હું મારી જેઠાણીને ઘરે ગઈ અને એને પૂછ્યું કે નિશાંત આવ્યો છે કે નહીં. જેઠાણીએ કહ્યું કે તે આવ્યો હતો પણ ઉતાવળમાં તે ચાલ્યો ગયો છે. હું ઉદાસ થઈને ઘરે આવવા લાગી હતી તો જેઠાણીએ કહ્યું હતું કે કદાચ કાલે આવશે, કાલે નિશાંત આવવાનો છે. એ સાંભળીને મારું હૃદય આનંદથી ધડકવા લાગ્યું હતું. મને ખુશી થઈ રહી હતી. મને લાગ્યું કે નિશાંત મારા ઉપર ગુસ્સે છે, તેથી જ તે મારા ઘરે ન આવ્યો. ત્યારે અચાનક મારા ઘરનો દરવાજો ખખડવામાં આવ્યો હતો તો સામે નિશાંત જ ઊભો હતો. અને ત્યારે મેં કહ્યું હતું, હવે શું કરવું છે? તો તે પછી નિશાંત ઘરમાં પ્રવેશ્યો હતો અને મેં દરવાજો બંધ કરી દીધો હતો અને થોડી જ વાર પછી નિશાંત સાથે વાતો કરવા લાગ્યો. થોડી જ વાર પછી હું 2 કપમાં ચા લઈને આવી હતી. નિશાંતે પૂછ્યું, કાકા આવ્યા હતા કે નહીં? તો મેં હા પાડી અને કહ્યું હતું, 2-4 દિવસ રોકાયા હતા અને પછી તે નહીં ગયા, એટલે કે વયા ગયા. નિશાંતને લાગ્યું કે હું મારા પતિથી ખુશ નથી. તેણે તકનો લાભ લીધો હતો અને મને કહ્યું, કાકી મારે કંઈક કહેવું છે પણ મને ડર લાગે છે, તમને ખરાબ ન લાગે તો એક વાત પૂછું. અને મેં કહ્યું કે શું વાત છે, કહે. તેણે કહ્યું કે કાકી, આ સત્ય છે કે હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા પ્રેમમાં પણ તડપી રહ્યો છું. નિશાંતે એક જ ઝાટકે પોતાની લાગણી વ્યક્ત કરી દીધી હતી. નિશાંતની વાત પર મને ગુસ્સો આવ્યો હતો અને મેં તેને કહ્યું કે શું તને આનો મતલબ ખબર છે? અને હા, તું પ્રેમનો અર્થ જાણે છે. તે મારી અને તારી વચ્ચે ઉંમરનો તફાવત જોયો છે અને હું સંબંધમાં તારી કાકી થાઉં છું. નિશાંતે કહ્યું હતું, આ દિલનું શું કરું જે તમારા પર આવી ગયું છે અને હવે હંમેશા મારા હૃદય અને મનમાં તો તમારો ચહેરો ફરતો રહે છે. મેં કહ્યું, નિશાંત તું પાગલ થઈ ગયો છે, જરા થોડોક વિચાર તો કરજે, પરિવારને આ બધું ખબર પડશે તો મારું શું થશે? નિશાંત ખાટલા પરથી ઊભો થયો અને મારી પાસે આવીને બેઠો હતો. મેં તેની સામે કોઈ પણ વિરોધ ન કર્યો. આથી નિશાંતની હિંમત પણ વધી ગઈ હતી અને તે પછી હું મારી જાતને ઉપર કાબુ રાખી શકી ન હતી અને અમે બંને ઉત્તેજનાના પ્રેમમાં પડવા લાગ્યા હતા. એટલે કે મિત્રો, આપણે કસરત કરીએ ને એ કસરત.
અને નીચે ઉતર્યા પછી જ્યારે અમે ભાનમાં આવ્યા ત્યારે અમને બંનેને બેમાંથી કોઈને પણ અફસોસ ન થતો હતો. તેણે મને તેનો મોબાઈલ નંબર આપ્યો અને ફરી પાછા આવવાનું વચન પણ આપ્યું હતું.
અને વચન આપીને ચાલ્યો ગયો. એ દિવસ પછી જાણે તો મારી દુનિયા બદલાઈ ગઈ હતી એવું મને લાગી રહ્યું હતું. પણ ક્યારેક હું પણ વિચારતી હતી, આ રહસ્ય ખુલી જશે તો શું થશે? અને મિત્રો, હવે નિશાંત આવવા જવા લાગ્યો હતો. આ દરમિયાન એક દિવસ પ્રેમ અચાનક જ ઘરે આવ્યો હતો અને તેની તબિયત ખરાબ હતી, પરંતુ તે ઘરે આરામથી ન રહ્યો અને હું ડરી ગઈ હતી. તેથી જ નિશાંત મારા પતિની હાજરીમાં ન આવે. મેં નિશાંતને ફોન કર્યો અને તેને બધું જ કહ્યું હતું. અને મિત્રો, એક અઠવાડિયા પછી પ્રેમ ઘરેથી ચાલ્યો ગયો હતો, પણ મારા મનમાં ડર હતો કે પાડોશીઓ મારા અને નિશાંતના આવવા જવાની અને અવજણથી આ જતાં છેવટે એક દિવસ પાડોશીએ મને કહ્યું હતું, એક યુવાન છોકરીનું આ રીતે આવવું અને જવું યોગ્ય નથી. તારી આ જુવાન દીકરીઓનું થોડું ધ્યાન રાખજે. અને ત્યારે મેં કહ્યું હતું, હું મારું ઘર સંભાળું છું, હું જાતે જ તેનું ધ્યાન રાખીશ અને અમારી ચિંતા ન કરો. નિશાંત કોઈપણ પ્રતિબંધ વિના મારા ઘરે આવતા રહે છે. અને પાડોશીઓ પણ ચિંતિત હતા. અને મિત્રો, એક દિવસ પ્રેમ ઘરે આવ્યો હતો ત્યારે એક પાડોશીએ કહ્યું હતું, તમારી ગેરહાજરીમાં નિશાંત અવારનવાર તમારા ઘરે આવે છે અને તેથી જ આ બાબત પર ધ્યાન આપવું જોઈએ. પ્રેમને ચોક્કસપણે લાગ્યું હતું કે કોઈક ખોટું થયું છે અને તેણે મને પૂછ્યું, નિશાંતનું આ ચક્કર છે? મારા પતિની વાત સાંભળીને મારા ધબકારા પણ વધી ગયા હતા. અને તમે શું કહો છો? તે અહીં ક્યારે આવે તો એમાં ખોટું શું છે? ઘરે એક યુવાન છોકરી છે, તેથી તેને અહીં આવવા માટે ના પાડી દે. પ્રેમે મને કહ્યું, હું મારી દીકરીનું ધ્યાન જાતે રાખી શકું છું, પણ શું તે ક્યારે વિચાર્યું છે કે હું તારા વિના કેવી રીતે જીવીશ? ફક્ત તારા માટે જ હું બહાર રહું છું. કલ્પના કર કે તારા વિના મને ત્યાં સારું લાગતું હશે? અને પાડોશીએ મારા અને નિશાંત વિશે જે સમાચાર આપ્યા હતા તેના કારણે પ્રેમે મને જે કહ્યું હતું તે માનવા લાગ્યો. તે 2-4 દિવસ રોકાઈને તેના કામ માટે શહેરમાં પણ ચાલ્યો ગયો હતો.
અને ત્યાર પછી તો આ વખતે તેણે કામમાં રસ લાગતો ન હતો અને તેણે લાગ્યું હતું કે તેના પરિવારનો પાયો હરામચી રહ્યો છે. અને એક દિવસ તેણે અચાનક જ રજા લીધી હતી અને મિત્રો, મને કહ્યા વગર ઘરે આવી ગયો હતો. અને જ્યારે તે ઘરમાં પ્રવેશ્યો હતો તો ત્યારે તેણે રૂમનો દરવાજો ખોલ્યો હતો અને તેને ઘરમાં કોઈ બાળક દેખાયું ન હતું. નિશાંત અને હું સાથે હતા અને ગુસ્સામાં પ્રેમે લાકડી ઉપાડી હતી અને મંક મને ખરાબ અને રીતે મને માર માર્યો હતો. નિશાંત ભાગી ગયો અને બીજે દિવસે જે કાંઈ બન્યું હતું તે મિત્રો તમારે જાણવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવતીકાલે ફરી મળીશું આના કરતાં પણ સારી એવી સ્ટોરીમાં. આ વાર્તાની અંદર આગળનો ભાગ વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને હા, એક ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, તો મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો. ઓકે, કાલ્પનિક છે, કોઈ દિલ ઉપર ના લેવું મિત્રો.
કાલે ફરી મળીશું નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો.